નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ડોનાલ્ડ ટ્રમ્પની ભારતને વધુ એક ધમકી આપવામાં આવી. રશિયા પાસેથી ઓઇલ ખરીદવાનું બંધ કરો, નહીતર ટેરિફમાં વધારો કરી દઈશું. શરતો માનો, નહીતર માદુરો કરતા પણ ખરાબ હાલત કરી નાખીશું. વેનેઝુએલાના નવા વચગાળાના પ્રમુખને ડોનાલ્ડ ટ્રમ્પની ધમકી આપવામાં આવી. આસામમાં ભૂકંપ આવ્યો. મોરીગાંવમાં પાંચ પોઈન્ટ એકની તીવ્રતાના આંચકાથી લોકો ઘરની બહાર દોડી આવ્યા. ગિલગિટ બાલ્ટિસ્તાનમાં ભારે હોબાળો, યુવાનો રસ્તા પર ઉતર્યા. ચોવીસ મે યોજાનારી ચૂંટણીમાં મોટી ગેરરીતિ થશે તેવો આરોપ, વિરોધમાં વિપક્ષ પણ જોડાયો. દ્વારકાના લાઇટ હાઉસ પરથી માતા અને પુત્રનો આપઘાત. છ વર્ષના બાળક સાથે મહિલાએ ત્રીજા માળેથી લગાવી મોતની છલાંગ. તાઇવાન પ્રાચીન કાળથી ચીનનો હિસ્સો, અમને એક તવાથી કોઈ નહીં રોકી શકે, ચીની રાજદૂતનો અમેરિકાને સ્પષ્ટ સંદેશ. અમદાવાદના અલગ અલગ ત્રણ અકસ્માતમાં ત્રણના મોત. ભયુંગ દેવ નજીક બીઆરટીએસ બસે બાઇક ચાલકનો લીધો ભોગ. આસ્થાનું અપમાન થયું. સુરતના રસ્તાઓ પર રઝળતા મંદિરો, લોકોની બેદરકારીથી શ્રદ્ધાળુઓની લાગણી દુભાઈ. માદુરો ધરપકડ મામલે અમેરિકાની મુશ્કેલી વધી. યુએનએસસીએ બોલાવી ઇમરજન્સી બેઠક. કાલુપુર રેલવે સ્ટેશન પર મારામારી થઈ. રિક્ષા ચાલકોની દાદાગીરી બાદ આરપીએફ જવાનોનો વળતો પ્રહાર, નવો વિડીયો આવ્યો સામે. હજુ પણ રૂપિયા છપ્પનસો ઓગણસિત્તેર કરોડની બે હજારની નોટો પરત આવી નથી. ઓગણીસ મેના રોજ બે હજારની not સર્ક્યુલેશનમાંથી બહાર કરાઈ હતી. મુંબઈમાં મરાઠી મેયરની માંગ. રાજ ઠાકરેએ વડોદરાનું ઉદાહરણ આપી અને આપ્યું મોટું નિવેદન. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ માટે ભારત નહીં આવે બાંગ્લાદેશની ટીમ. આઈપીએલ વિવાદ વચ્ચે બીસીબીનો લેવાયો મોટો નિર્ણય. ગાંધીનગર શહેરમાં પાણીપુરી અને ઠંડા પાણીના જ સોથી વધુ લારી બંધ કરવામાં આવી. સુરત કોંગ્રેસમાં ભડકો થયો. ચૌદ વર્ષથી વિવિધ હોદ્દા પર રહેલી મહિલા અગ્રણીનું રાજીનામું અને શહેર પ્રમુખ પર લગાવ્યા ગંભીર આક્ષેપો. નસવાડીથી લઈને મોટા સમાચાર. કાગર પર પાણી અને ખેતરમાં ધૂળ. કેનાલ હોવા છતાં ચાર ગામના ખેડૂતો માટે હવે વલખા મારવા મજબૂર, તંત્ર સામે સૂત્રોચ્ચાર. ધોળકા બગોદરા હાઈવેની ચોંકાવનારી ઘટના સામે આવી. અકસ્માત બાદ જે બસ ચાલક ફરાર મનાતો હતો તે જ તેનો છ દિવસ બાદ ખેતરમાંથી મળ્યો મૃતદેહ. ગ્રામજનોની ગુજરાતને લઈને ધારાસભ્ય કાંધલ જાડેજાએ અધિકારીઓને કહ્યું કે ટાંટિયા ભાંગી નાખીશ, કામ તો કરવું જ પડશે. સુરેન્દ્રનગરમાં જમીન કૌભાંડ મામલે રાજકારણની એન્ટ્રી. પૂર્વ કલેક્ટર રાજેન્દ્ર પટેલના સમર્થનમાં આવ્યા પાટીદારો.
રાજુ સોલંકીની સામે ઉઠ્યો બહિષ્કારનો સૂર. એટ્રોસિટી એક્ટમાં સમાધાન મામલે દલિત આગેવાનોનું કડક વલણ. લોકો કેટલા પૈસા દબાવીને બેઠા છે? રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ચોંકાવનારા આંકડા જાહેર કર્યા. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ રૂપિયા બે હજારની નોટો પર કર્યો મોટો ખુલાસો. બજેટ પહેલા ઇન્કમ ટેક્સને લઈને મોટા સંકેત, મિડલ ક્લાસને મળી શકે છે મોટી રાહત. ભારત પર ઝીંકેલા ટેરિફમાં વધારો કરશે અમેરિકા. ટ્રમ્પે કહ્યું કે પ્રધાનમંત્રી મોદીએ મને ખુશ કરવાની કોશિશ કરી. ભારતની ઉર્જા સુરક્ષા વધુ મજબૂત કરવા સ્ટેટ અને હેઠળ દેશભરમાં એકસો બત્રીસ સીબીજી પ્લાન્ટ સ્થાપિત કરાશે. ચાઇનાએ અમેરિકાને આપી ચેતવણી, વેનેઝુએલાના રાષ્ટ્રપતિ માદુરો અને તેમની પત્નીને તાત્કાલિક મુક્ત કરે, નહીતર પરિણામ સારું નહીં આવે. ટેક્સના ટેન્શનથી હવે મુક્તિ. હવે રૂપિયા બાર પોઈન્ટ પંચોતેર લાખ સુધીના પગાર પર કોઈ ટેક્સ નહીં. બે હજાર પચીસમાં ઇન્કમ ટેક્સના પાંચ મોટા ફેરફારો. બનાસકાંઠાના ઠાકોર સમાજમાં પરિવર્તનનો શંખનાદ ફૂંકવામાં આવ્યો. ઠાકોર સમાજનું સામાજિક મુદ્દે નવું બંધારણ આવ્યું કરવામાં જાહેર. રેશન કાર્ડ ધારકો માટે ખુશ ખબર, હવે અંગૂઠો ઘસવાની જરૂર નહીં પડે. ક્યુઆર કોડ સ્કેન કરો અને અનાજ મેળવો, નવો નિયમ થશે લાગુ. આંબાલાલ પટેલની ખતરનાક આગાહી સામે આવી. ગુજરાત માથે આવી રહ્યું છે માટે મોટી મુસીબત. માવઠા બાદ કાતિલ ઠંડીનો રાઉન્ડ શરૂ. ખેડૂતો માટે મોટી ભેટ, પચીસ પાકોની એકસો ને ચોર્યાસી નવી ઉન્નત જાતો દેશને સમર્પિત. ભારતીય ખેતીમાં નવો અધ્યાય, નવી પાક જાતોથી ઉત્પાદન વધારવાનો પ્રયાસ. ગુજરાત સરકારનો મોટો નિર્ણય, જમીન દફતરની જિલ્લા કક્ષાની કચેરીઓનું હવે તાલુકા મથકે થશે વિકેન્દ્રીકરણ. વર્ષ બે હજાર છવ્વીસના અંત સુધીમાં રાજ્યને મળશે પાંચ નવી મેડિકલ કોલેજો. સીએમ ભૂપેન્દ્ર પટેલે કરી આરોગ્ય યોજનાઓની મોટી સમીક્ષા. આજથી આધાર લિંક વિના જ સવારે આઠથી ચાર કન્ફર્મ ટિકિટ નહીં મળે. બાર જાન્યુઆરીથી નિયમો વધુ કડક બનશે. પાણીપુરી ખાતા પહેલા સાવધાન રહેજો, ડોક્ટરે આપી ચેતવણી. સ્વાદના ચક્કરમાં ક્યાંક તમારું લીવર તો ખરાબ ન થઈ શકે. મહારાષ્ટ્રના દરેક શહેરમાં મેયર મરાઠી જેવા જ હોવા જોઈએ. રાજ ઠાકરે બીએમસી ચૂંટણીમાં આપવામાં આવ્યું હતું ગુજરાતનું ઉદાહરણ. અમરેલી જિલ્લામાં ખેડૂતો સાથે છેતરપિંડી આચરતા ડુપ્લિકેટ ખાતરના એક મોટા નેટવર્કનો પર્દાફાશ થયો. મોટા આંકડિયા ગામે ડુપ્લિકેટ ખાતરની ફેક્ટરી પર એસઓજીના દરોડા. આઈસીસી ચેરમેન જયભાઈ શાહનું મોટું નિવેદન. બે હજાર છત્રીસ ઓલિમ્પિક ગુજરાતમાં યોજાવાનો ભારતનો લક્ષ્યાંક, સો મેડલનો સંકલ્પ. હવે બ્લેન્કેટ તૈયાર રાખજો, આગામી ત્રણ દિવસ ભયંકર ઠંડી પડશે. હવામાન વિભાગની મોટી આગાહી કરવામાં આવી. ગુજરાતમાં પશુ આહારમાં ભેળસેળ મામલે હાઈકોર્ટ લાલઘુમ થઈ. નામચીન કંપનીના પશુ આહારમાં પચાસ ટકા ભેળસેળ, હાઈકોર્ટે આપ્યો મોટો ચુકાદો. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી રાજકોટની મુલાકાતે આવશે. પ્રધાનમંત્રી મોદીના પ્રવાસને લઈને યોજશે બેઠક.
વડનગરમાં ઉમિયાધામનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ત્રેવીસથી પચીસ જાન્યુઆરી દરમિયાન એકાવન કુંડી શતચંડી મહાયજ્ઞ સાથે મૂર્તિ પ્રતિષ્ઠા યોજાશે. ગાંધીનગરમાં શંકાસ્પદ ટાઇફોઇડના અત્યાર સુધી એકસો તેર કેસ. ઇન્દોર જેવા હાલ ન થાય તે માટે ગૃહમંત્રી અમિતભાઈ શાહે સાચવ્યો મોરચો. ઇમરજન્સીમાં આયુષ્યમાન કાર્ડ કામ નહીં કરે, જો ઈ કેવાયસી અપડેટ બાકી હશે તો હોસ્પિટલમાં ભરવા પડશે લાખો રૂપિયા. ઠાકોર સમાજનું નવું બંધારણ લાગુ કરવામાં આવ્યું. ઓગડધામ બનાવવા માટે ગેનીબેને એક વીઘા જમીન આપવાની કરી મોટી જાહેરાત. વિપક્ષના ગઢમાં મોટું ગાબડું પડ્યું. ચૂંટણી પહેલા જ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ચારસો કાર્યકરો કેસરીયો રંગે રંગાયા. પાણીજન્ય રોગચાળામાં પણ ખાસ કરીને ટાઇફોઇડના કેસો ફાટી નીકળ્યા બાદ ગાંધીનગર કોર્પોરેશન હરકતમાં આવ્યું. પાણીપુરી અને ઠંડા પીણાની એક સાથે વધુ લારીઓ બંધ કરવામાં આવી. સુરતના લસકાણાના એક તાલેબમાંથી ઝડપાયું ભેળસેળ યુક્ત ઘીનું ગોડાઉન, પોલીસે રેડ કરતા થયો પર્દાફાશ. નારી શક્તિ પર કેન્દ્ર સરકારનો મોટો દાવ. બજેટમાં મહિલાઓ માટે નવા ક્રેડિટ કાર્ડ અને સરળ લોનની જાહેરાત શક્ય છે. જૂનાગઢમાં રોગચાળો વધતા સરકારી હોસ્પિટલમાં દર્દીની ભીડ જામી. મિશ્ર ઋતુને કારણે વાતાવરણમાં આવ્યો બદલાવ. અમરેલી તાલુકામાં ખેડૂતોને ટ્રાયકોડર્મા ફૂગનાશક પાવડર અને નીમ ઓઇલ પર પચાસ ટકા સબસિડીનો લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો. લસણની ખેતી બની ખેડૂતો માટે નફાનો મજબૂત આધાર. લસણની ખેતીથી અમરેલીના ખેડૂતો એક સિઝનમાં કરી લાખોની કમાણી. વર્લ્ડ કપમાં ખળભળાટ. બીસીસીઆઈના એક નિર્ણયથી બાંગ્લાદેશ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાંથી બે હજાર છવ્વીસમાંથી થઈ જશે આઉટ. આ મામલે તમારું શું કહેવું છે મિત્રો, કમેન્ટમાં જરૂરથી જણાવજો. જૂનાગઢમાં મહાશિવરાત્રિના મેળાને લઈને કલેક્ટરના અધ્યક્ષ સ્થાને બેઠક યોજાઈ. અગિયાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી મેળાનો થશે પ્રારંભ. પાટનગરનું પાણી બન્યું પ્રદૂષિત. ગાંધીનગરમાં ટાઇફોઇડના કેસ વધીને એકસો બત્રીસ થતાં આરોગ્ય વિભાગમાં ચિંતામાં આવી ગયું. રિલાયન્સના ચેરમેન મુકેશભાઈ અંબાણીએ સાળંગપુર કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના દર્શન કરી અને ધન્યતા અનુભવી. માદુરોની ધરપકડથી અમેરિકામાં હોબાળો મચી ગયો. ડોનાલ્ડ ટ્રમ્પના નિર્ણય સામે ન્યૂયોર્કથી લોસ એન્જલસ સુધી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. લેબર કોડમાં મોટા ફેરફાર કરવામાં આવ્યા. ઓગણત્રીસ જૂના કાયદાઓનો ખતમ અને ચાર નવા કોડ લાગુ. નિયમોમાં વધુ કડક અને સ્પષ્ટ. સદારામ ધામ બનાવવા ગેનીબેન ઠાકોરે દાન માંગ્યું. અલ્પેશ ઠાકોર સહિતના આગેવાનોએ આપી અગિયાર અગિયાર વીઘા જમીન દાન. દસ જાન્યુઆરીએ પ્રધાનમંત્રી મોદી આવશે સોમનાથ દાદાના દર્શને, વિકાસ કામોની કરશે સમીક્ષા અને અનેક કામોનું કરશે લોકાર્પણ. ગાંધીનગરમાં ટાઇફોઇડ તાવના એકસો દસ પ્લસ કેસ, ચિંતાઓ વચ્ચે અમિત શાહે માર્ગદર્શિકા કરી જાહેર. મુકેશ અંબાણી અને અનંત અંબાણીએ સારંગપુરમાં કર્યા દર્શન, કષ્ટભંજન દેવની પૂજા કરી અને મેળવ્યા આશીર્વાદ. સોમનાથ પર થયેલા હુમલાના એક હજાર વર્ષ પૂરા થયા. પ્રધાનમંત્રી મોદીએ જવાહરલાલ નહેરુ પર કર્યા આકરા પ્રહાર. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.